દર્શકો, હું પૂજા અને હું આશા રાખું છું કે તમે બધા મજામાં હશો. gujaratitv channel પર આપણે હવેથી ભારતમાં અને ભારતની બહાર ફરવા માટેની બેસ્ટ જગ્યાઓ વિશે વાત કરીશું. તો ચાલો, તમારા બેગ્સ પેક કરી લો અને આપણે આ રોમાંચક સફરની શરૂઆત કરીએ. આજે હું તમને થાઈલેન્ડના 5 સૌથી સુંદર અને અદ્ભુત સ્થળો વિશે જણાવીશ, તો તૈયાર થઈ જાઓ એક શાનદાર મુસાફરી માટે. ચાલો, આપણે થાઈલેન્ડના ટોપના 5 ફરવાલાયક સ્થળો વિશે જાણીએ.
બેંકોક. આ થાઈલેન્ડની જીવંત રાજધાની છે. અહીં તમે ગ્રાન્ડ પેલેસ જોઈ શકો છો, જે પૂજનીય એમરાલ્ડ બુદ્ધનું ઘર છે. અને હા, વોટ ફોની મુલાકાત લેવાનું ચૂકશો નહીં, જ્યાં તમે વિશાળ રેકલાઇનિંગ બુદ્ધને જોઈ શકો છો. ચાઇના ટાઉનની ધમાલવાળી શેરીઓમાં ફરો અને ચાઓફ્રાયા નદીમાં બોટ રાઇડનો અનુભવ કરો. બેંકોકની નાઇટ લાઇફ માટે ખાઓસાન રોડની મુલાકાત લો. તમને ખબર છે, બેંકોક એક એવું શહેર છે જે ક્યારેય ઊંઘતું નથી. અને એટલું જ નહીં, બેંકોકમાં જૂના અને નવાનું સંપૂર્ણ મિશ્રણ પ્રદાન કરે છે. ચિયાંગ માઈ. આ ઉત્તરીય થાઈલેન્ડનું એક સાંસ્કૃતિક અને આધ્યાત્મિક કેન્દ્ર છે. તમે વોટ ફ્રા સિંઘ અને વોટ ચેડી લુઆંગ જેવા ભવ્ય મંદિરો જોઈ શકો છો. ડોઈ સુથેપના પર્વતીય મંદિરની યાત્રા કરો, જે શહેરના મનોહર દ્રશ્યો પ્રદાન કરે છે. ચિયાંગ માઈ તેના જીવંત નાઇટ માર્કેટ માટે પણ જાણીતું છે, જ્યાં તમને સ્થાનિક હસ્તકલા, સ્ટ્રીટ ફૂડ અને લાઈવ મનોરંજન મળશે. અને હા, જો તમે પ્રકૃતિ પ્રેમી છો, તો ત્યાંના આસપાસના પર્વતો અને રાષ્ટ્રીય ઉદ્યાનો ટ્રેકિંગની ઉત્તમ તકો પૂરી પાડી શકો છો અને ત્યાં તમને નૈતિક હાથી અભયારણ્યોની મુલાકાત લેવાની તક પણ મળે છે.
ફુકેટ. આ થાઈલેન્ડનું સૌથી મોટો ટાપુ અને વિશ્વવિખ્યાત બીચ ડેસ્ટિનેશન છે. તમે પાટોંગ, કાટા અને કારણ બીચના રેતાળ કિનારા પર આરામ કરી શકો છો. ફીફી ટાપુઓની સુંદરતા જોવા માટે બોટ ટૂર લઈ શકો છો. સાહસિકો માટે સ્નોર્કલિંગ, ડાઇવિંગ અથવા સર્ફિંગનો પ્રયાસ કરો. ફુકેટમાં પણ જીવંત નાઇટ લાઇફ છે, જેમાં પાટોંગમાં બાંગ્લા રોડ ખૂબ જ મનોરંજનનું કેન્દ્ર છે. બિગ બુદ્ધની મુલાકાત લેવાનું અને ટોચ પરથી મનોરમ દ્રશ્યોનો આનંદ માણવાનું ભૂલશો નહીં.
અયોધ્યા. ચાલો સમયમાં પાછા જઈએ અને થાઈલેન્ડની પ્રાચીન રાજધાની અયોધ્યાની મુલાકાત લઈએ. આ યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ ભવ્ય અવશેષો અને મંદિરોથી ભરેલી છે, જે થાઈલેન્ડના સમૃદ્ધ ઇતિહાસની વાર્તા કહે છે. અને પછી વોટ મહાથાટની મુલાકાત લો, જ્યાં તમે ઝાડના મૂળમાં ફસાયેલ પ્રતીકાત્મક બુદ્ધનું માથું જોઈ શકો છો. વોટ ફ્રાસી સાનફેટ અને વોટ ચાઈવત થાનાના ભવ્ય મંદિરોનું અન્વેષણ કરો.
અયોત્થાયાને સાયકલ અથવા બોટ દ્વારા સરળતાથી શોધી શકાય છે, જે શહેરના ધમાલભર્યા જીવનથી શાંતિપૂર્ણ છુટકારો આપે છે. છેલ્લે આપણી પાસે ક્રેબી છે, જે પ્રકૃતિ પ્રેમીઓ અને સાહસ ઉત્સાહીઓ માટેનું સ્વર્ગ છે. તે તેની નાટક ચૂનાના ખડકો, સ્ફટિક સ્પષ્ટ પાણી અને સુંદર દરિયા કિનારા માટે પ્રખ્યાત છે. ક્રેબી રોક ક્લાઇમ્બિંગ, કાયાકિંગ અને આઇલેન્ડ હોપિંગ માટે યોગ્ય છે. અને પછી રિલે બીચની મુલાકાત લો, તેના અદ્ભુત દૃશ્યો અને આરામદાયક વાતાવરણ માટે, અથવા કો ફીફી અને કો લાન્ટાના સુંદર ટાપુઓની બોટ ટ્રીપ લઈ લો. અને પછી તમે એમરલ્ડ પૂલના નીલમ લીલા પાણી અને ખોંગથોમ ખાતેના રોગનિવારક હોટ સ્પ્રિંગ્સને તો જરાય ચૂકશો નહીં. આશા છે કે તમને થાઈલેન્ડના આ અદ્ભુત સ્થળો વિશે જાણીને આનંદ થયો હશે અને તમારી આગામી સાહસ યાત્રા માટે કેટલીક પ્રેરણા મળી હશે. તો બાયોમાં આપેલી લિંક પર ક્લિક કરો અને તમારી પ્રવાસ બુક કરો. અને હા, લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળી.